આ ધ્યાનની રમત છે, બરાબર? બંને બાજુની ટીમ તૈયાર થઈ ગઈ છે. બીજાવાળા પહેલાં રમે છે, બરાબર? પછી આપણે બધા બાલવાટિકાને પહેલું રમશું. પહેલાં આપણે જોવાનું છે. ચાલો, હવે હું જે પ્રમાણે તમને હાથ ઊંચા નીચા કરાવું એમ તમારે કરવાના. જ્યારે બોટલ બોલું ત્યારે તમારે બોટલને પકડવાની છે, ત્યાં સુધી પકડવાની. બરાબર ધ્યાન રાખજો ભાઈ હો. ચાલો, હાથ ઊંચા, નીચા, ઊંચા, ખભા ઉપર, ઊંચા, માથા ઉપર, કમર ઉપર, ગાલ ઉપર, ગોઠણ ઉપર, ઊંચા, ગોઠણ ઉપર, બોટલ. ચાલો, કોને કેટલી આવી? ચાલો, છોકરીઓને ચાર બોટલ છોકરીઓ લઈ ગઈ ને છોકરાઓમાં બે જ બોટલ આવી, એટલે છોકરીઓની ટીમ વિજેતા થઈ, બરાબર? હાલો, ક્લેપ કરો એના માટે.